સુરત કતારગામમાં આવેલા હીરાના ખાતામાંથી રૂપિયા 23.45 લાખના હીરાની ચોરીના ગુનામાં ત્રણ ઇસમોને તમામ મુદ્દામાલ સાથે કતારગામ પોલીસ તથા ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત પ્રયાસથી પકડી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. કતારગામ જેરામ મોરારની વાડી હરિકૃષ્ણા બિલ્ડિંગમાં ચાલતા એસપી ડાયમંડના ખાતામાંથી ગત 16 જૂનમાં બે અજાણ્યા ચોરી સમયે હીરાના ખાતામાં પ્રવેશ કરી ઓફિસના ટેબલના ખાનાનો લોક કોઈ ડુપ્લિકેટ ચાવીથી તોડી તેની અંદર મૂકેલા રફ હીરાની, જેની કિંમત રૂપિયા આશરે 23.45 લાખની મત્તાની ચોરી કરી નાસી ગયાની પરેશભાઈ ચિનુભાઈ ઝવેરીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ ચોરીના ગુનામાં પોલીસે તપાસ કરી અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. આ દરમિયાન અગાઉ કામ કરતા કારીગરની માહિતી અને ગુનાને અંજામ આપવામાં ત્રણ ઇસમો પાલનપુર તરફ નાસી ગયા હોવાની માહિતી મળી હતી. જેથી પોલીસે પાલનપુર ખાતે સ્થાનિક પોલીસની મદદ મેળવી સંડોવાયેલા આરોપી જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ નરસિંહ ચૌધરી, યોગેશ કુમાર ઉર્ફે ચકો રાયમલભાઈ ચૌધરી અને મેહુલ હાજાભાઈ ચૌધરીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
ગઈ તારીખ 16 જૂન 2025ના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા 23,45,000ની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે. આ કામે પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત પ્રાથમિક તબક્કે જાણવા મળેલ નથી. તેમ છતાં રેકર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ ધરવામાં આવે.